હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હે જીયા આવ્યો
હા બોલો. આ દુકાને જયો તો.
દુકાને જતા.
ઓવા, અને તમે તો ઉદાસ જેવા લાગો.
હમણાં એવું બધું ખાઈને પડ્યો ને,
હું આવ્યું એટલે દુઃખ તમાર?
એવા પૈસા આવી વાત રહેતા જ નહીં, તરત જ વપરાઈ જ જાય.
હા, તે મજૂરી વધારે કરતા હોય તો
મજૂરી તો ઘઈ કરવી હે,
તો તો તમારે તો જબર તકલીફ આવી એટલે.
જબ્બર તકલીફ આવી. ઘરે ભૂસે ગુરુ રહેવું પડે રાતે.
ઓ તારી આવી તકલીફ ના આવે ને તો કોઈ ભુવા ભુવા જોડે જોવડાવો.
તાન તો હારો ભૂવો હતો.
એ તો હું તમને ઘેર જઈને આવું ને એટલે વાત કરું.
હમ હા તો જતા આવતા.
પેલા વાલે ઘેરે એકલા બેઠા હતા, હું ઈતી ના આગળ હું કહું આવું ઘેર જઈને, એટલે તમે જો ઇવન ટાઈમ પાસ થાય ઘડીક વાતો કરો તો.
હા તો હું જવું બાજુ.
હા તો જતા હું આવું.
હારું જવા દે છે વાલે ફાન. વાલે ભાઈ, વાલે ભાઈ,
હું હતું ડુબાભાઈ?
જબરજસ્ત દુખાઈને પડ્યું. મજૂરી ઘઈ કરું, પૈસા પૈસા વધતા નહીં.
અલ્યા પૈસા પૈસા વધતા નહીં તો એ તો એમાં તો તમારે મજૂરી કરવી પડે યાર.
મજૂરી ઘઈ કરું, પૈસા ઘગલા પણ વધતા જ નહીં, તરત વપરાઈ જ જાય.
તેમાં હું શું કરી શકું કહો?
તેમ હું કરું તો જો કોઈ સારું હોય તો કોઈ ભૂવો ભૂવો હ.
ભૂવો
હમ
હો
એટલે આ ભૂવો ખોરતો તો પાછી જડજી હટજો.
હા
કઈ માતાજી આયા?
અલ્યા દુબઈ, તમે ઘેર હું આવી ભાગ જેવી માતા બેઠી હોય અને તમે બહારના ભુવા લાવો લ્યા.
હા,
હે
દુઃખ ના પકડાય તો બહારના ભૂવો લાવવા પડી.
અલ્યા મોહન વાલી ડોશી વાલી ડોશી. હા
હા વળી ચોહી વાલી ડોસી આવી? જી વાલી ડોસી હું તો નહીં ઓળખતો.
અલ્યા તમે મારા ઘેર પિત્તળિયા લઈ લઈને માગવા આવતા તમે મને નહીં ઓળખતા લે? હે
ઓવા આવતો આવતો.
આવો છો ને તો હું એ જ વાલી ડોશી હું લ્યા.
ઓવા ઘેરે જ છો?
વાહ
અલ્યા તારી
ઓવા ઘણા દાડે ભેગા થઈ ગયા હતા આજ.
અલ્યા મેં તમને ઘણું કહેવાય પણ તમે ના સમજ્યા ના સમજ્યા ના સમજ્યા લ્યા. હે
જય વાલીમાં. ઓળખો, આ તો વાલીમાં. હા,
આ તો હવે ઓળખાણ પડી, નતર હું તો નતો ઓળખતો.
તા અમન બેને તો ખબર હતી.
હા હા
દુબઈ, મેં તમને પુરાવા તો ભાઈ ઘણા આલ્યા છે પણ તમે મોન્યા નહીં. અને જ્યાં તમે મને હરાવા હેડે ને ત્યાં મેં રિક્ષા ઊંધી નાખી હતી લ્યા, તમારો પગ બાજુ તો લ્યા
હા નાસી હતી
તમારો પગ ભાજે તો યાદ નહીં. નમી પડો નમી પડો ને કા બીજી ફેર ભાગશે.
નાખી હતી નાખી હતી.
નાખી દે ને
ઓવા પેલા ખાડામાં પડ્યો તો ઊંધો.
તો હવે મને મોનશોક નહીં મોનો લ્યા.
હા,
મોનસી મોનસ્યો
હજુ નમો નમો, બીજી વખત નમો, માતાજી ખુશ થઈ જા.
મોનછું વાલી ડોશી મોનછું તમન,
હા વાલે ડોશી વાન જેવું હોય કેજો,
એટલે હોવાન દુઃખ બીજું કોઈ નહીં.
વિશ્વાસ આવે તમારા ઉપર ને કાન નહીં મોનો.
એટલે આના કુટુંબમાં માનતા જ નહીં લે, આ કુટુંબમાં રાગ જ નહીં હોવાના. હમ
મોનો હજુ કહું.
અને હોવાન પૈસે ટકે દુઃખ છે, બીજું તો કોઈ નહીં. હમ
જોયું, આ તમે મને વાત કરી હતી ને જ ને નમો હજુ.
વાલી ડોશી ખરું.
ખરું ને?
ઓહ
તો મને એકદમ તમારા ઘેર બોલાવો, હું બધું ચોખ્ખું કરી આલું લે.
હારો વાર જોઈને બોલાવીએ તાન
અને બધા ભાઈઓ ભેગા કરજો, એકલા ના બેસતા પાહા, એટલે વાહના ભાઈઓને ખબર પડે કુટુંબ વાળાને.
તો કરશી ભેગા. હારું
હા તો વાલીમાં ખમા કરો, હાલ તો પછી બોલાવશે. તો આ બધું નક્કી કરજો અને ક્યાં બેઠક રાખવી કહી દો એટલે આવે
કાલ જ કાલ જ રાખી બેઠક.
કાલ જ.
હા કાલ જ અત્યારે હું કહી દઉં ભાઈ, એટલે કાલ આવી જાય બધા બેહવા.
હા તો એકાદો ભાઈ રહીને આજે બધાને ભેગા કરજો, અને મન વાલે આવી જાહું.
બધાને કહી દઉં તારે, હું તારે ઘેર જતી વખત બધાને કહેતો જ જાઉં.
હા તો કહેતા જજો.
અત્યારે ઘેર જઈને પેલા ભૈયાને કહી દઉં, કહું કાલ આપણે બેહવાનું ઘેર તે આવી જાજો.
પટેલ લ્યો તમે હવે આરામ કરું જઈને હો.
હા હા હું એ આરામ કરી આવ કે ખેતરમાં જઈએ એમ ગોમમાં જઈએ એટલે થાચી રહીને તમારા જોડે બેઠો.
લે હવે તાન.
એ હેડો.
ઘેર હોય તો સારું. મંગો ભાઈ, મંગાભાઈ, ઓ મંગાભાઈ, એ હેડો કે બહાર નીકળો.
એટલે હું હતું?
કોણ છો?
આયો. હું હતું કો? આવો.
ભોજે આપણા ઘેર આવજો, ભુવા બેહારવાના.
શું લેવા? આવો આવો આવો. આ ઘરમાં બરાબર હવે બેહો, પંખા બેજો, ગરમી છે પડે બહાર. આવો બેહો. બોલો.
ભોજે આપણા ઘેર ભુવા બે બોલાય ને બેહવાનું,
તે તમારે ઘેર ભુવા બોલાયા એટલે શું લેવા બોલાયા?
આ થોડું જોર આપવાનું.
એટલે તમારું શું દુઃખ છે તે જોવરાવું છે?
દુઃખ હોય તાણા તો બેહારવાનું ને કહું તો બેહારો.
એટલે કોઈ આમ નવા જૂનીની વાત છે કે પછી
ના ના તો તમે આવજો જ ખરી.
આ ભુવા ભુવા ના બોલાવા? આ ભુવા ભુવા તો તમે ભિખારી થઈ જાઓ લ્યા.
અમે ભિખારી થયો ને ફેર ભિખારી થવાનું હોય.
પણ આ બધો ચો ધંધે કરવાના આવું તાન તમારે.
તમે આવજો જ ખરી, હોજે આપણે બેહવાનું એટલે તમે આવજો.
ના કોઈ પૈસા ગુજર્યા તો લાવ, મને આલ દો પૈસા તમે.
પૈસા નહીં કૂદી રહ્યા, મારે થોડું દુઃખ હોય તે પકડાય તો વળી મેળ આવી જાય.
એટલે આ રોજ શીરો બનાવી બનાવી ગોટા પાડી પાડી ખો, વળી એનથી વળી ચેવું દુઃખ?
લે શું કેવું મારે કે સમજાવા. તમે આવજો જ ખરી.
અમે તો આવીશું, અમારે તો પગ પછી ખરા છે, આઈને બેસી રહેવું કમારતો.
તાન તમને ખબર હોય તમે કોના કે આ દુઃખ સાચું હોય.
અરે હાચું કશું નહીં યાર, તમે રોજ શીરા ગોટા બનાવી બનાવી ખો એ વળી દુઃખ કહેવાય સુખ કહેવાય?
તમે આવજો હેડો, હોજે હું જવા દેજો તારી.
સારું જો આઈશું હો,
આવજો બા, હું કહેવા નહીં આવું આખો દાડો ઘરે
આઈશું ચાલી રાખી ચાટવા તો આઈશું કે.
સારું.
લે આ નવું નવું મારા વર્ષે આ ભુવાના ભુવા ભિખારી થવાના. તો આ ભુવા ભુવા બોલાવે આવી શિકાર વન જઈશું, રકેબી ચાટશું, કોઈ નાસ્તો બાસ્તો લાવે કરીશું.
આ પંજી ભાઈ ઘેર હોય સારું. પંજીભાઈ, આ પંજીભાઈ,
હા, આવો ડબ્બો કાકા.
તું ઘરમાં પોતા કરો તે ટોકા પાડે વાપરતા નહીં.
ના ના, બેઠો તો પેલો થોડો હિસાબ કરતો હતો ફોન.
ના ભાઈ, આ તો કોઈ પોતો બોતો કરતા હોય તો વળી
ના ના, પેલા બોરનો હિસાબ કરતો બેઠો બેઠો. હું બિલ બિલ હાલી ને બધા હાલી ચોમા હોય બેઠો બેઠો ખાવા થાય ને કહું ખાવું ભાઈ.
કશું નહીં, આપણે દેખાડા ખાવા.
બોલો, ચમ આયા તો કહો.
હા તો હોજે આવજે, આપણે બેહવાનું.
બેહો જ છો, એમાં હું બેહું?
એમ નહીં બેહવાનું, બેહવાનું ભૂપલા ભુવા જોવા આવવાના.
હું આબાના છી તો ના આબાના છી?
ઓવા એ તો આવજો જ ખરી
હા, હેડો આવશું તાન હોજી ને.
હોજે. ઓવા
પણ હોદના રાખો, હોદનામાં દાળ થતું એ તમારા ક્ષેત્રમાં અંધારા છો, એ અળિયો કરાવો છો તમે.
હા, એ હોજે જ રાશી હો.
અરે હોજી ના રખાય, હોદના ચાર પાંચ વાગે રાખો, દાળ થતું એટલે આપણને અંધારની એ રમે સોમાન લાઈન બાદ જતી રાત શું કરશો ભાઈ કન?
હા રેડો તો કરીએ, તમે આવજો જ ખરી.
હા, હોદના રાખજો ચાર પાંચ વાગે હો.
હા હા, તો બરાબર કહેવા નહીં આવો.
હા, હોદના હું કાલ આવી જાઉં, કાલ ના.
હા તમારે ઓવા.
હા, હોદના બધા હોદના આવી જાઓ. મારા પેલા હોના ગયા છે ભૂવા આવી, આ પેલા નવા બને એ તો નહીં આપવાના, મને કોઈ કીધું નહીં. હેડો, જે હશે જોવા જાય કાલ હોદના માથે. હેડો, ત્યાં તું હિસાબ કરી દો, બેઠા બેઠા ખાવા થાય.
અરે ભૈયા કઈ તો આવ્યો હું તારે. હા, ઘેર જઈને બધી તૈયારીઓ કરીને રાખું, એટલે કે આ ભોજીને આવી જાય, ચા પાણી બાપણ પાણી બધું કમ્પ્લીટ કરીને રાખું, એટલે કે આ ભોજીને આવી જાય. હા, કેટલી વાર આવે તો દેખાતા નહીં ભોજીને. વાર જોઈ જોઈને સાચું બધું પાછું મેલી હોય.
અલ્યા મંગા, આ પેલું પેલું કઈનું કહે છે કે ભુવા આવે છે, ભુવા આવે છે.
હવે એટલા
હા ના, ભુવા બોલાયા છે.
શી ખબર મારા વર્ષે બધા શિકાર હના ધટંગ મોડ્યા છે અને આ ડુબલ્યું એને હું દુઃખ છે?
એને શું દુઃખ છે?
ના ના, રોજ શીરો ને પેલો શું કે શીરો ને મગ ને ગોટા રોજ તેલમાં તળો છે, દુઃખ છે.
મગ ના તળે છે અને કે દુઃખ છે. આ તો
અલ્યા દુઃખ તો આપણા છે.
આ તો જો દુઃખ ના કાઢે તો આ જેડો ને એને બોડું રોજ રોજ પેધી પડ્યો છે તે.
આ બસ હું હાથ પકડે તારે સીધા દેવાનું ચાલુ કરવાનું.
હેડજો વદનજી, ઘેર આવજો, ભુવા આવી છે ભુવા.
મારા ઘેર આવી ગયા તા હેડજો મંગાઈ હેડજો. એટલે આ કોઈ ધતંગ મોડ્યા છે હોવાને
જો આજ ભુવાએ દુઃખ ન કાઢ્યું ને મને માની શોગન, જો ભોડામ ને ભોડામ લાકડીઓ ના સોળું તો ફક્ત જેલમાં તો જવું પડે ઘડી ઉંમરમાં પણ જો ભોડામ ને ભોડામ ચોડું.
જવું પડે જવું પડે. જેમ કે ઘેર ખાટલા બેઠા હતા એમ જેલમાં બેસ્યું, મોટા મોટું બીજું શું થાય?
હા, આપણે તો આપણે તો અમે દુઃખ છે જ, પોલીસ વાળા ખવડાવશે.
લેવડો તાન
અને આ મારું બેટું કે છે દુઃખ છે દુઃખ છે. આ બાબે તો ભેંસો બોધી છે બે પેલું બાજુ.
અને એ બાબેની સો વાત કરી બદલા તું આ જો આ જો આ જોજે, આ બે બે ચાર ને બે સો, આ સો ને બે આઠ, આઠ આઠ તો ભેંસો હી.
હું તો કદી દૂધે પાડ્યું નહીં
અલ્યા મેં કદી ખાટી સાસે પાડી નહીં.
અને મારું બેટું કે દુઃખ છે. આ તો ભોજામ ને ભોજામ ચોડી જો.
એને તો પેલા પાડવો પડશે ડુબલ્યા ને.
માતા નડે માતા નડે, વાને ચી માતા નડે છે?
ના ના માથે ને એ બધો નડે, બધા ભાઈઓ નેરો નડે છે.
આખા ગામને એ નડે છે.
અને કે મારા દુઃખ છે તો આ હેતે જો એની વાત છે.
આ તો એનું દુઃખ કાઢી નાખું તો જેડન જેડન.
એકી લાકડે તું હું હાથ પકડું તું લાકડે લાકડે ફરી વળે.
અલે પેલા ભુવન તો ઊંધી ને ઊંધી લાકડીઓ ચોડું તમે જોવા.
ઊંધી ને અંધા હામી તું ઊંધી જેમ આવે વળગાડ વળગાડ દે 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 દે.
તું સીધું બોલતો જ ના હો, દોઢું દોઢું લેજે.
ના હું લેવા હું લેવા સીધું બોલે.
કાયમ એને ખબર પડે કે ભુવા ચમ બોલાવા છે અને ભુવાને ખબર પડે કે ચમ ભુવા પણી કરાય.
સાચી વાત છે હેડો. ના ના સાચી વાત છે, સાચી વાત છે હેડો તારે.
ઓય
જો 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 શું કરે છે લ્યા, જો જો લ્યા તો જો તેવી તૈયારી કરી જો તું આમ
ઓને કદી કેવી તૈયારી કરી મારે બેટે, આમ તો કદી મોચી પાથરતું નહીં.
મોતીએ પાથર તું નહીં આપણા માટે તો.
આ નવરી લાકડી માજી રહી હોય
હા, આ બાજુ
બે
અમારે ઓલે પાથરી, આમ તો કદી પાથરતું નહીં લ્યા.
બેહો બેહો.
આ તો ભુવા આવે છે એટલે બેહો બેહો, આમ તો કદી પાણી નહીં પૂછ્યું નહીં.
વાહ પૂછ્યું નહીં સાચું બે. આપણે હાલ કશું બોલવાનું નહીં, આપણે ભુવા તારા વાત
આ તો આના વાની દવા કઈ નાખશે, દોઢ ટાટાડું બોલવું નહીં.
કરી જ નાખવાની દવા. તો આવો
તો શીલે ભુવા ગામમાં રમન બોલાવી લીધા છે, ચા બા મેલ્યો છે કે નહીં?
હા, આવી ભુવાજી. મેલ્યો મેલ્યો મેલો, બેહો, આવી પેલો.
વળી ભુવા આવી છે. આ તો જેડો જો બાજુમાં જ છે. આ તો ભોજામ ને ભોજામ ચોળું જો દુઃખ ના નીકળે તો.
ભુવાજી.
તો હે ને વરસાદ આવ્યો હે, ઓને કદી ગોટા નહીં ખવડાયા. આજ આ બોનાઓને ગોટા ખવડાવી દઈએ.
અલ્યા ગોટાની ચો વાત કરી આપણે આ પાણીનું પૂછ્યું.
તને દુઃખ કદી નહીં નીકળે તાન.
અરે આ દુઃખ ને હરવું તો ને હર નખવાય ને પણ એમ કયો કે પાણી પૈયા આપણે ભાઈઓન.
તું જો તાણ આજને ગોટા ના બનાવરાવ થઈ રહ્યું અને વદનજીને કાયમ બોલાય બોલાય કરે ને આજને ખબર પાડી દઉં.
હા, મંદિર બેહો, આ બાજુ છત્રી મેલો કે એક મકા
હા અલે આ વરસાદ આવો મજામાં?
આયો આયો. હા જય માતાજી, મજા મજા.
જય માતાજી. આ ભગવાન,
ભુવાજી છે
ના લ્યા ચમ ચક્રમ થઈ ગયું છે તારું?
એટલે ઓળખતો ને ભૂલી ગયો તું એ
કદી જાણી રખે બી પાઈ હોય તો યાદ હોય કે
કદી ચા પાય હોય તો તમને ઓળખશે કે
તો તમે તો ચેદાર પાઈ છે.
આમાં તો નીકળે એટલે વખત રકાબે ફોડતા હોય છો, સરતી જ હોય છે.
તો પેલી ચડતી ને ચડતી જ હોય છે.
અમે તો કદી નાય નહીં પાડી.
ઓવા ઓવા જબરી ચડે છે ભુવાજી. ચલો રે
આવશે હાલત.
આવી છે ને.
ભુવા ફોન કરી દીધો.
હા ચે ગામડા છે?
આવી જ છે ભુવાજી, જોઈ લેજો
હા રડો તને.
હાલત.
આપણે જ વેલા વેલા તેડાઈ દીધા એ ભૂષાન તરસ્યા.
પોણીએ પાયું ના બે કલાકથી કે જલ્દી આવો જલ્દી આવો. ઓય હું એનું શું શું જોવા આવવાનું?
અલ્યા પાણી ના ના પાણી બાણી તો ફો હું તેડા હશે અગાઉથી.
લાવીએ બે હો પાણી.
હા, પોણી આવશે ને
એટલે હું લાવીએ છીએ ભાઈ, જીવ
તમારે
પીઆવ કે
જાય છે હવે હેડીને આ બે કિલોમીટર.
તમારે પાણી નહીં પડે, મારે દુઃખ નહીં પડી હ.
આ બાર
ઓ લે દુઃખ આવ્યું ને આ
પોચ ભેંસો ને ત્રણ પાડો તો એ વને દુઃખ.
દુઃખ ના દુઃખ કદી સુખ ના અવતારતા.
અમે કદી સાસ પાડી નહીં તોય કદી રોયા નહીં.
હા કેમ આમ કઈ
કઈ બધું કઈ હવનો વારો આવે, કાલ તમારો આવશે, તમે બોલજો.
પણ વાને હું દુઃખ છે તે આ મંડ્યો છે, આ પેલો વેતરી લે છે બુવા બુવા કરીને.
એ તો ખબર નહીં હું દુઃખ પકડ્યું છે ભુવાએ,
પકડી નાખે છે કે આવે તાણે કે હું પકડું તમે ઘેર આવી.
એવું કીધું. આવા જતા જોઈએ.
હા તળવાને ખણ છે એટલે પાંચ હજાર ની અવળી કરવા જ બેઠો છે.
હા, ખાલી બાકી રહેવા દો.
ભાઈઓને કદી ખવડાવ્યું નહીં, આ પોચ અવળા મેલ છે.
ચા પાઈને ની વાત કરો કે તમે વળી.
એ તો તમને નહીં પાય, એ ઊંધાલ છે. ખબર તો છે કે ઠેઠ થી ઊંધો છે. ભાઈઓને કદી પોણી નહીં પાયું ને.
લ્યા ભોજને ત્યાં આવશે તો મારું
એટલે ફોન કરો ફોન કરો જલ્દી આવો ભાઈ, અમે તમારા વાદે નવરા નહીં આખો દાડો હોય.
આયા હવે આયા ભેગા જ છીએ બે હો શાંતિથી.
પણ ફોન કરીને પૂછો આ વરસાદે ચેવો ચડ્યો છે આમ તમે જોવો આમ.
વરસાદનું ચોમાસું તે આવે જ ને.
એટલે પણ ચોમાસો તમે વાત સાચી, પણ ફોન તો કરો આમ તો વરસાદમાં ઉભા રહ્યા આવીએ ને કોટા.
એટલે વાલે આ ચપ્પલ જોજો.
હે છપ્પન એટલે છપ્પન હવે ના પહેરાય.
હા ચમ
એટલે હવે તો મૂકા મૂકા બૂટ પહેરવાના, આપણે ભુવા બની જશે
એ વળી સાચી વાત હો.
તો.
હેડો હેડો પેલા વાટ જોતા હશે, લેટ થયા હઈએ.
અહીંયા વાત તો જોવડાવવી પડે, નકર આપણા ભુવાની ઇજ્જત ઉડે.
એ સાચી વાત હો. આપણે મોડા જઈએ તો એવી ઇજ્જત રે આપણી, વેલ્યુ થાય આપણી.
હા હા, અને આપણી કદર થાય ને.
કા
આપણે તો એન્ટ્રીઓ વગાડવાની છે હજુ તો.
ઓ તારી અત્યારે તો ઢોલે નહીં વાગે. હેડો
દાખલું તો વાગશે ને.
હેડો તા.
લે હેલો.
કેટલા રે ભુવા?
આ ભોજે આવી ગયા.
મારા બેટા આ તો પેલા છે તીરીઓ ને તેતરી બે, અને ઘરમાં જ ગોલું ગાળવા આવ્યા છે. આ બાદ યાર જોવું છે એવો રંગ લાવ પેલો જાડીયો રે ને, પેલા વદલાનો ધોકો, વદલાનો ધોકો જ કૂટાય ઓન તો રંગ બે નહીં બોલવું જ નહીં થોડી વાર તો.
એ રોમ રોમ.
હા આવો વાલભાઈ.
હા
હા
હા, તમે બુવા છો રે?
હા ના ના એને ભુવા
અરે બુવા છે એમ? હા, ચાણા બન્યા ભુવા લ્યા?
તારી યાર. ઓ તમને શું ખબર હોય યાર?
અરે લાડવા જ ખવડાયા નહીં તમે હજુ તો.
લાડવા મરી જાવ એટલે ખાજો.
ભુવા બને લાડવા જ કરવા પડે ને બધા.
એટલે ભુવા બન્યાને કોઈને કીધું જ નહીં તમે તો.
તે હું આખા ગામમાં ઢોલ વગાડી વગાડીને કહું હું?
તમે છેતરવાના ધંધા કરો છો એટલે કોઈને કહેતા લાગતા નહીં.
ઓહો, કને કીધું કે અમે શેતરીએ છે? હે
સમાચાર મળ્યા છે પણ આજ ખબર પડી જાય.
તે સમાચાર.
હા ના પેલી વાત જવા દો ને, પાંચ પાંચ લાવો.
આજ મારા ભાઈનું દુઃખ ના કાઢો તો પછી ખબર પડશે.
અલ્યા દુઃખ તો હું ના નીકળે, દુઃખ તો કાઢીને મેલ દઉં હાલ.
કેટલા ને કાઢી નાખ્યો.
એ મને ખબર છે છે માથાના બાલ કાઢ્યા છે પછી દુઃખ કાઢ્યા છે.
અલ્યા દુઃખ દુઃખ.
પેટીએમ થી પૈસા કાઢ્યા છે એમ કયો.
અલે પૈસા તો નહીં લેતા અમે, લઈએ આપણે.
અલ્યા રૂપિયો નહીં લેતા અમે તો.
હા સારું એ તો જોઈએ ચો વહી ગયું
હારું તાર રૂપિયા નહીં લેતા ને.
એક રૂપિયો નહીં.
અમે તો અમાર જે નિવેદ કાંઈ એટલે એ છે.
અલે ભુવા વાલા
જો માતાનું દુઃખ ના નીકળી તો આજ લાકડી તમારો જ બૈડો.
યા આવું હતું છે તો યાર.
અલ્યા એને બોલવાનું જોવો છે વતન, તને ખબર તો છે પહેલે દોઢો છે રહ્યો.
મંગા કે અરે મંગન કે,
એ તો
અરે મંગાન હું કહેવાનું, આપણે જોયું જા જોઈએ છીએ કેવું રહેશે, પછી વાત આગળ ચર્ચા.
પણ મને આપણે કદી ચાય નહીં પાયો ના છે ધત્યંગ આદિવાસી, મારે એ જોવું છે આજ.
ના ના કહેતો નહીં કે મેં રૂપિયો લીધો નહીં.
લાવો પાઠ લાવો.
લે પાછળ ટાળો.
જાડો હેડો ચી માતાના ભુવો છો આજ જોણી લઈએ.
ફિલ્મ લાયા ઘઉં લે તમે?
હા લાવો
અલ્યા હા
ના ના ગાડીમાં લાવવાના હતા
ના ના, પણ આપણે ફિલ્મ લાવાય.
એને જોજો,
અલ્યા તારે ઓમ તો ટાઈમે નહીં ઘઉં સાફ કરવાનો હોય.
એ બધું ભુવન આલ્યું, તમારે ઘેરથી બધું લઈને આવવું પડે, ભુવા બન્યા હતો
એને એને ખાવાનો ટાઈમ નહીં ને સાપ ચાણે કરે, આખા ગામનું દુઃખ લઈને ફરે છે.
હે હા એ સાચી વાત છે, આખા ગામનું દુઃખ તો છે હોય કાન.
એટલે તો તમને બોલાયા હી.
અહીંયા ખાલી મારો પગ પડે ને હોય કાન, મને ખબર પડી ગઈ આખા ગામનું દુઃખ વળીને બેઠો છે અહીં રહ્યો.
આજ તમારો પગ પડ્યો છે, પણ આ તમારો બીજો પગ ચો જાય છે તમને ખબર પડી જાય. એટલે તો હું મંગાન લઈને આવ્યો છું ને અંગાત લાકડી એ લઈને આવ્યો છું.
હા હેડો તને પાટ દુઃખ પકડો પછી તમારી એ વાત છે, કોક ગાઢો ના તમે ગાઢ નાખશો, તમને કોમ ગાઢવા સી વાત.
એટલે દુઃખ તો અમે પકડી આલશું યાર.
હા પકડો પકડો હડો.
એ પકડશે
હા હવે ચાલુ કરાવી પછી અમારે મોડું થાય છે, હજુ રોટલા ખાવાના છીએ આપડે.
હવે.
હે ભગવાન, એક વધાવો લઈને પાંચમાં હો.
ચાર ને બે પોચ નવ છે
શા શા
સા સા મારી બેટું ભૂત તો પાછું જબરું લાગે છે.
છે. ના ના પેલો તો વધાવો આવ્યો છે ભગવાનનો.
મને લાગે છે આપણે છેતરાઈ જઈએ છે, કાર્યો છેતરી જાય છે.
હે અમ્મા, હે આટલો વેન લઈને તું પાંચમાં આય. ત્યાં તારે બનો બનો ફેંચી નાખો.
ના ના ઘણો ઘણો પછી
ઘણો ઘણો ઘણો
બે ચાર
શા શા મારું ઓછી સ લ્યા.
સ
આ મારો બેટો આપણને છેતરી જાય એવું લાગે છે.
ના ના હજુ તો શરૂઆત જ છે.
બતાઈ લાવો રૂમાલ હેલો,
હા લ્યો લાવો તાન માતા.
રેગડી કરો બતાઈ હારી તમે હો.
ઓ તારી અમે ચો તાન કલાકાર હતા તે આવડા મન.
એટલે જે હોય તમે રેગડી કરો.
તો હું લેવા હંગાત ફરો છો તાણ?
અમે તો ભાઈબંધી એટલા અંગાત ફરીએ છીએ.
લેડો
પણ તો રેગડી શીખી લેવી પડે તમારે.
હે વાલી, એ આટલો વધાવો લઈને તું પાંચમાં
વાલીના ભુવા છે વાલીના.
હા વાલીના
અલ્યા ડોશી જીબ્બા જાય હતી એમને જઈ હતી મોહણી માં દે પાછી વા લાય કરો.
પણ ડોશી થયા તા એટલા.
સ સ સ મારું બેટું
હા
મારું બેટું હો વાલી થઈ તો છે.
સ.
આ મારો બેટા હાથા શું તો
લેડો રેગડી કરો તાન. હવે વાલી મારે આઠે અંગે લાવવી પડશે હવે, ચમ કે દુઃખ બધું ભારે છે.
ના ના લાવો વાલીને જોઈએ.
અમારે ભાભી થતી હતી, દર્શન તો કરવા પડે ને.
હા તે દર્શન કરો ને કોઈક મન તો પેડા બેડા કરો તા
હા વાલી ભાભી
ત્રણ ચાર વર્ષે આવશે
ના ના એ હતી તે વળી ભેંસનું દૂધ આલતી હતી, ખાતી સાસે પાતી હતી.
બટે રેગડી કરો હેરો તાન.
કે આવો મારી વાલાને વાલી આવો, કે ડુબાનું દુઃખ ગાઢવા આજ વાલી આવો, કે ગળીક ગુમરો મારો વાલી, ગળીક ગુમરો મારો રે, ગળીક ગુમરો મારો
બાપો બાપો
આઈ
વાલી વા આઈ.
આઈ આઈ તમાર ભાભી આઈ,
સારું કરજો.
ભાઈ,
ખમા ભાભી ખમા.
હું તમારા કુટુંબની માતા આઈ લ્યા.
હાચું
હા આઈ આઈ માં.
હમ
હાચી હાચી.
અને દુબઈના ઘેર હું દુઃખ કાઢવા આવી છું.
ના ના હાચું ગાઢો ગાઢો દુઃખમાં.
હા તો તો તમારે જેવું કશું વાત નહીં થાય.
હા, આજ બધું દુઃખ કાઢ્યા વગર ના રહું લ્યા હું.
હા
હા દુઃખ કાઢવા તો બેઠા જ છીએ.
હું કેવું? હમ
બોલો.
દુબઈ દુબઈ તમને મેં પહેલા વાત કરી હતી, મેં તમને બધાને પરચા તો બહુ આલ્યા છે, આલ્યા છે ને?
હા બોલો. હાલે તાન. હા
હા, એટલે તમારે પરચો મેં આલ્યો છે અને તમારા કોઠે હું આવી હતી લ્યા,
અમન નહીં આલે માં હો. અમારા કોટે
યાદ છે?
યાદ કરો.
આ મારું બેટું નવું આવ્યું લ્યા.
હા,
મારા કોટે ધૂણવા આવી તે હું ચિયા ધૂણવા બેઠો.
તમારા કુટુંબની સાથે આવી છે ચોક.
મંગાઈ મંગાઈ વાપરો તાન.
હા
એટલે તમે જાણે બધા ભેળા થઈને હરાવા જતા હતા અને રિક્ષા ઊંધી નાખી હતી, યાદ છે?
વાહ
હોવા
વાહ, મારી બેટી વાત તો સાચી છે હો,
મારી બેટી
સાચી વાત
હા,
વાત તો સાચી છે.
મારી બેટી જબર વાત કરી આ તો.
અને આ દુબઈનો પગે બાજુ તો અને કોને કોટામાં નાખે તો લેવું લાડીને.
ના ના હાચું નાશે તે દાડો હારે
નાશ્યા તા હો.
હે
બધા નાઈ દાડા રિક્ષા ઊંધી પડે ને બધા આખો કરે.
બદલા એ દર તું નતો, એ દર તું નતો એ દર બદલા.
તું બારગામ જતો
તો તમે તો આવી બધી મને વાત જ કરી નહીં, પણ તમે એવું છો કીધું કે આવો આનું દુઃખ છે એવું.
ચમ તું બોલાવા તો આયો તો લે પગ ભાજ્યો તો. દુઃખ નહીં, અમે જતા ઓને હરાવા.
અલ્યા આ વન હરાવા જતા હતા વાલીને આપણે.
આ વાને ડોશી સપનામાં આવી હતી કે મને હરાવા આવો, હું કોઈ રહી ગયું. તમે બધા ભેગા થઈને ચૈત્ર મહિના હરા જતા. આ સો આઠ મહિના થયા, ચૈત્ર મહિના જતા વળી એ વખત હરાવા જતા તે રસ્તામાં રિક્ષા ઊંધી પડી હતી.
કોને મારો આટલો વધાવો આવે તો હું ઓનું દુઃખ કહું હો.
હા હમ હા કહો તને સબ વધાવો લ્યો હાથ થી શ્રી શ્રી વધાવો છો.
હાથી છે જો મારું છું કમ્પ્લીટ.
કર આગળી.
કે આવો આવો મારા મંગયા બને ભાભી આવો
હા
ખમા ખમા ભાભી ખમા
ના, કે
અમા
ભાભી ભાભી
આ કોનજી ભાઈ ના જેઠ કેનારી વાલી આવો.
હા,
ખમા ખમા.
હા,
આઈ આઈ વાલી આઈ.
આઈ આઈ
દુબઈ, હું તમને વાત કરું તો માનશો ને?
હા
હાચી હશે તો મન
મોનસી જ ને,
હે
છે.
મોનવી પડે યાર મોનસૂન.
હા,
દુઃખ છે તે મોનસી.
જાણા તમે મને હરાવા બધા ભેળા છે
હા.
ઓવા.
ને એટલે જ તમારું દુઃખ વેટાવું છે આ બધું.
આ મારું પાંચસો પાટણ. હા.